ઉત્તરપ્રદેશના ચિત્રકૂટમાં અપહરણના ગુનામાં વોન્ટેડ આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. સુરત પોલીસ કમિશનર દ્વારા સુરત શહેર તેમજ અન્ય રાજ્યના ભાગેડુ આરોપીઓ સુરતમાં જ આશરો મેળવી રહ્યા હોય એવા ગુનાના કામના આરોપીઓને ઝડપી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચને ટાસ્ક સોંપવામાં આવી હતી. નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીઓને ઝડપી પાડવા ફિલ્ડમાં કામગીરી કરવામાં આવી રહી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ પોલીસ સ્ટેશનમાં અપહરણના કેસનો ફરાર આરોપી મોહમ્મદ સદ્દામ ઉર્ફે રેહાનને ક્રાઇમ બ્રાન્ચે કતારગામ સ્મૃતિ સોસાયટી પાસેથી ઝડપી પાડી આરોપીનો કબજો ઉત્તરપ્રદેશ પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે.